હાય, આજે હું શેર કરીશ તમારી સાથે મસાલા પાપડ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં મસાલા સાદા પાપડ લઈ લીધા છે. હવે આપણે પહેલાં શેકી લઈશું. અહીંયા લોહી પર થોડું તેલ લગાડીશું, પાપડ શેકી લઈશું આપણે. આ રીતે આપણે બીજો બી શેકી લઈશું. આપણે બીજો પાપડ બી આ રીતે શેકી લઈશું. અહીંયા આપણે આ રીતે પાપડ શેકી લીધા છે. હવે આપણે એની પર ડુંગળી ટામેટું નાખી મસાલા પાપડ કરી દઈએ. તો અહીંયા થોડું પહેલાં સંચર ભભરાઈશું, થોડું લાલ મરચું, થોડો ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર, ટામેટું. તો અહીં આગળ મેં અહીંયા આ રીતે છાલ ઉતારીને બિયા વગરનું ટામેટું લીધું છે. તો બિયા વગરના ટામેટાં લઈએ તો પાપડ ઢીલો ના થઈ જાય, કડક જ રહે. હવે ડુંગળી એડ કરીશું, મરચાં થોડા એડ કરીશું. ફરીથી થોડું લાલ મરચું એડ કરીશું, કારણ કે લીલા મરચાં મોરા છે. થોડું સંચર એડ કરીશું. ફરીથી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, ચાટ મસાલો એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું. એક પાપડ પર આપણે સેવ એડ કરીશું. અહીંયા ઝીણી મેં સેવ લીધી છે.
આપણા મસાલા પાપડ બનીને રેડી થઈ ગયા છે. આ સેવવાળો મસાલા પાપડ ને આ ડુંગળી ટામેટાવાળો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં.